દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં? જો કે આપણા વિડીયો જોતા બધા મજામાં જ હશે. તો જો અત્યારે અમે તમે બ્લોગ જોયા જ હશે. અભિમાં મારા કુળદેવી રાત રોકાણા હતા. જો સવાર થઈ ગયું છે અને મસ્ત મજાનો નજારો છે અને ઉઠી ગયા છે ને બધા તૈયાર થઈ ગયા છે. અને હવે જો ફોટો શૂટિંગ માટે આ ઓલી સાઈડ બાજુમાં જવાનું છે, બારે જવાનું છે. બહુ મસ્ત જોઈ લ્યો તમે આનો વ્યૂ. આપણે ઊભી ગયા હે, પ્રતીક્ષાબેન ક્યારે આવે? આપણે લો આપણે ધીમે ધીમે જઈએ અહીંયા. અને હવે આપણે અહીંથી જવાનું છે દ્વારકા. તો દ્વારકાના તમને હું દર્શન કરાવીશ. અંદર જાશું તો, કેમ કે અત્યારે ગળદી બહુ હશે, કાલે હતી એટલે આજે તો હશે જ. તો જો મમ્મી તૈયાર થઈ ગઈ છે, ખુશી પણ થઈ ગઈ છે.
ગાડી.
તો જો આનું મેદાન જોઈ લ્યો તમે, બહુ મસ્ત મજાનો છે. આ મોરગેટ હતો પણ હવે રસાડાનું કામ હાલે છે એટલે બંધ છે, એટલા માટે ઓલા ગેટમાંથી જવાનું છે. જો આ ભેગી ને ભેગી ખુશાલી, એની મોજ પડી ગઈ છે. અને આપણે આટા મારી છે. પ્રતીક્ષાબેન શું કરે જોઈ આવી. ચાલો જો ચાની કેટલી લાન હાલતા થાય છે. ચા પીવો લાગે બેનને કે નહીં? હાલે હાલ. જો તો જો તો જો આથી મમ્મી આવે છે ને, આજે ચા દે, ચશ્મા દે પહેરીને ચા દેવાનો.
તને
જો તો ચશ્મા પહેરીને.
પપ્પાને ચા પીવો હે, એટલે દઈ દેજે ને આમ ફટાફટ આવે આમ પાછી. ચશ્મામાં બ્રાઉન કલર
તો ચાલો આપણે ફોટો શૂટિંગમાં જાય.
હવે મેળ ના આવે, લે લે.
અહીંથી આપણે બારે જઈને તમને બ્રિજનો આખા દરિયાનો સીન દેખાડું. તો જો અહીંયા તાળું હે, જવા હે નહીં. ઓલા ગેટેથી જો તમે આનો નજારો બહુ મસ્ત હે.
જેવડું કોઈ ફરી લે.
તો જો તાળું હે, આપણે બીજા ગેટેથી મેળ આવે તો જાય. આમ દરિયા નીચે ફોટો કામ પાડવો હોય આ ગેટ, પણ એમાં પણ હે ને તાળું હે. તો જો પપ્પા જાય હે, જઈ રહ્યા ચા પીવા, અને આપણે ધીમે ધીમે હાલતા થાય ને એ બધા આપણે મૂકવા જાય હે. એ રી આપણે આ ઠેલી એક લઈ લીધી હે. હા હા, અહીંયા ભૈરા હોય ના જોવાય. હાલ હાલ આપણે માં દરિયા આગળ જાઉં. હાલ હાલ હાલો આપણે દરિયા આગળ જઈએ ફોટો શૂટિંગ કરવા. મોરા મૂકી આવી પછી.
આગળ જાય.
હે હા, જો જો હિંચકા ને બધું હે. આપણો જો શેર પુત્તર ઊભો હે. પાછું બોલતો પાછું.
આપણે દરિયામાં જાય દરિયા.
જો ખુલી ગયો નીકો. જો આપણે જાય અંદર, બહુ મસ્ત મજાનો નજારો હે, જોઈ લ્યો તમે. જો અહીંયા ધૂળ ધૂળ થઈ ગયું બધું, છેલ્લાની બધું. તો જો આપણે બંધ કરી દીધું હે. હવે ફોટા પાડવા કે તો જો મેળ આવે તો પાડીને કે મમ્મી ને પપ્પાને એ એરિયા બાર જ છે, જે એરિયા આવે હે તો આપણે કરી ગયા હે. જો તમે આનો નજારો જો, થી આ બાજુ જવું છે આપણે, તો હાલો ધીમે ધીમે જઈ. જો પાણી છે, જો આહા.
તો પાણી આવ્યું સુધી પૂગી ગયું.
તો જો તમે આનો વ્યૂ,
બધું ત્યાંથી બહુ મસ્તી ના આવીએ, પણ ત્યાંથી ચડવાનું મુશ્કેલ.
પાણી આવ્યું સુધી.
ફોટો શૂટિંગ હાલે છે. અને જો આનો વ્યૂ તમે જો, આપણે અહીંયા નીચે ઉતરા હોય, વાંથી સીડીએથી આપણે ઉપર હતા ગેટ, તો વાંથી સીડીએથી નીચે ઉતરા હે ને જો મસ્ત મજાનો દરિયો રમઝટ બોલાવે હે. જો બહુ મસ્ત ઠંડુ ઠંડુ પાણી હે ને અહીંયા જો એના ફોટા પાડવા હે, તો હાલો આપણે પાડી લઈએ. ઉપર જઈને આ સીડીએથી અમે આવ્યા હતા જો, અને અહીંયા બહુ મસ્ત હે ને ઓલી લટકાતી લટકાતી આ જાય હે. અહીંયા આપણે બીક લાગે એવું હે.
આજે ફેર એમ થાય આડ હો.
હા,
આજે ફેર એમ થાય આડ હો.
એ લાગે જ ને ઉપર ચડવું એટલે.
એમને આમ ઊંચો ધરાણ વાળો.
ધીમે. હા, ઓ my God, થાકી ગયો.
Oh my oh my God, oh my God.
જો જો આપણે ફાઇનલી ઉપર ચડી ગયા. હવે અહીંયા થોડુંક ફોટો શૂટિંગ કરી નાખી, પછી આપણે જઈએ દ્વારકા. આપણે અહીંયા થોડીક વાર ઊભા રહ્યા હે, જોઈ લ્યો તમે આનો વ્યૂ. તો મસ્ત મજાનો દેખાય છે ને આ બાજુ દરિયો ને બાજુ છે. જો કોમેન્ટમાં એકવાર જય દ્વારકાધીશ લખ નાખજો. અને ટ્રાફિક ફૂલ ને ફૂલ હે હો, જાવકમાં બહુ હે.
આપણે અત્યારે નાસ્તો કરવા ઉભા રહ્યા છે અહીંયા અને ફૂલ ગરદી છે. બહુ મસ્ત બનાવે છે ગાંઠિયા ને બધું. ચાલો દેખાડો. તો ગાંઠિયા ને બધું કઢીને લઈને આપણે ખાઈ છે. અડધો જે ખવાઈ ગયો છે ને આપણા સમોસા ને બધું મગાવ્યું છે, હજી આવે છે ને છાશ લઈ લીધી. જો તો જો આપણા સમોસા આવી ગયા છે, મસ્ત મજાના. જો બધા નાસ્તો કરે છે. આપણે મસ્ત મજાનું જમી લીધું છે અને હવે આપણે જવાનું છે દ્વારકા. જો દ્વારકા આવી જ ગયું છે. તમને હું કૃષ્ણ ભગવાનના ધજાના દર્શન કરાવી. જો અંદર જશું તો અંદર તો કેમે મોબાઈલ એલાઉડ નથી, આ માટે ધજાના દર્શન કરાવી. ગધેડા જઈ જાય છે. આપણે પૂગી ગયા છે દ્વારકાની અંદર, એન્ટર થઈ ગયા છે. અને જો તમે આનો વ્યૂ, પબ્લિક ફૂલ છે અને બહુ મસ્ત. જો ખુશાલીની માં છે, તો જો આવે છે, મસ્ત મજાનું કરે છે. જો તમે આનો વ્યૂ જો એકવાર, બહુ મસ્ત બહુ મસ્ત મજાનો વ્યૂ છે. તો મસ્ત મસ્ત હાંડી ને બધું હાલે છે. અને જો કેટલો મસ્ત નજારો. જો જય દ્વારકાધીશ કમેન્ટમાં લખી નાખજો. જો મસ્ત મજાનો નજારો.
કાળે કાળે ભેનો ધોળો ધોળો દહીં, black buffalo, very very nice butter very nice. પાંચ કિલો મોકલાવો મારા કલેજા, કાળે ભેનો ધોળો દહીં. દ્વારકા આવો તો પીજો, જય દ્વારકા.
અહીંયા
જો કેવું બોલે છે, આપણે પણ પીએ.
એટલે ભરી જ ગયો.
ચાચા થોડાક સાઈડ છ કરોડ કા વીડિયો બોલે. હવે કાલે કાલે ભેનો ધોળો ધોળો દહીં, black buffalo, very very nice butter milk ice. પાંચ કિલો મોકલાવો મારા કલેજા, કાલે ભેનો ધોળો દહીં. દ્વારકા આવો તો પીજો, જય દ્વારકાધીશ.
જય.
નારિયેળ પાણી પીવા ઊભી ગયા છે, જ્યાં પીએ છે. તો જો મસ્ત મજાની મલાઈ નીકળી ગઈ છે,
છોકરા, હાલો આપણે જાવ, હાલો દરિયો, આમ દરિયો જોવા જાવું.
જ્યાં ખાઈ છે. ગોમતી ઘાટ કેટલો મસ્ત છે.
આગળ અડધી કલાકમાં ખાલી, અડધી કલાકમાં આગળ જા.
વાહ, તો મસ્ત મજાનો ગોમતી ઘાટ. જો.
ખુશો અહીંયા અહીંયા આગળ આગળ એ વિડીયો ઉતારજે તો
એટલા મસ્ત મસ્ત હે. તો જો પપ્પા ગયા હે.
અહીં બે જા, અહીં બે જા.
જો મસ્ત મજાનું. જો એટલું મસ્ત મસ્ત હે. જો આ બધું જો મસ્ત મસ્ત હે. જો મસ્ત મજાનું. જો આ બાજુ બધું ગોમતી ઘાટમાં પાણી ઉતરી ગયું છે, હા ઓછું. તો મસ્ત બધા છે. તો હાલો આપણે મંદિર બાજુ જઈએ હે. જો મસ્ત મજાના દ્વારકાના દર્શન કરો. જો જય દ્વારકાધીશ કોમેન્ટમાં લખી નાખજો. માર્કેટની અંદર પૂગી ગયા હે. તો મજાનું માર્કેટ હે. જો કે આ મસ્ત મસ્ત ચંપલા હે. જો મસ્ત મસ્ત કોટસેટ ને પર્સ ને બધું છે. પાણીપુરી ખાવા ઊભા રહી ગયા હે. એ રહ્યો મારા મમ્મી ને ઓલી સાઈડ બેઠા હે ને આપણે પાણીપુરી ખાવું હમણાં. એ આપણે પણ બેઠા હે. પાણીપુરી ખાવા બેસી ગયા હે. તને તને એક એક પ્લેટ, પછી ભાવશે તો આગળ વધારશે.
આ બધી ઊંટની ઊંટમાં બેહવું હતું ને તે બધી ઊંટમાં બેઠી હે. ઓરિસા કે તું ઉતાર તો હું ઉતારું હું લગ. ખુશાલીને બહુ ગમે એટલે હું બેહવું પડ્યું.
આપણા હાંડિયા ઉપર બેસી ગયા હો.
<laughs>
હાય કર દે, હાય હાય.
જો આવે હે બધી પાછી રિટર્ન થઈ. ઉર્વિશાને તો હરાવ કે હું જીનકા છોકરા નારે.
આવી ગયા ભાઈ.
બીકે લાગે ને રહે બધો બધા. ઉતારવા ટાણે ને ઉર્વિશા બેન ને બીક લાગે. જોજો તમે રાયડું પાડીએ રગે રગે. ના, વિડીયો ઉતરી ગયો. કે રાયડું પાડે છે. હાલો, ઊંટ બાબાની સવારી કરીને આવી ગયા હે બધા.
જો અત્યારે બધા રમી રહ્યા છે અને ફૂલ મોજ છે. અને અત્યારે અમે જઈએ છે મોવાણ. જો જાશું તો તેનો બ્લોગ નાખશું. તો આ બ્લોગ એ બહુ મોટો થઈ ગયો. જો તમને આ દ્વારકાનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય દ્વારકાધીશ, જય મુરલીધર.